Jay Shri Krishna મિત્રો, Jay dwarkadhish. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ચર્ચા કરવાની છે કે દ્વારકા નગરી વિશેના અમુક રોચક તથ્યો છે, અમુક રોચક માહિતી છે, તેના વિશે આજે આપણા વિડીયોમાં આપણે ચર્ચા કરીશું. તો મિત્રો, વિડીયો સ્ટાર્ટ કરતા પહેલા તમે હજી ચેનલ પર નવા છો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને જરૂર પણ પહેલા તો સબસ્ક્રાઇબ કરી દો અને બેલ નોટિફિકેશનને ઓન કરી દો, જેથી કરીને મારા દરેક નવા વિડીયોની અપડેટ તમારા સુધી પહોંચે. મિત્રો, દ્વારકા વિશે બેઝિક માહિતી જોઈએ કે દ્વારકા એ આપણા ગુજરાતનું એક પવિત્ર એ યાત્રા સ્થાન છે અને મોક્ષ ધામ પણ કહેવામાં આવે છે અને ભગવાન શ્રી કૃષ્ણનું એ પ્રિય એ તીર્થસ્થાન કહેવામાં આવ્યું છે આ દ્વારકા મંદિર. તો મિત્રો, આ દ્વારકા મંદિરની અંદર જે લોકો જતા હોય છે, જે કારણ કે મિત્રો દ્વારકાની અંદર જે ગુજરાત પૂરતું સીમિત નહીં પરંતુ ભારત અને દેશ વિદેશથી ઘણા લોકો એ દર્શન કરવા આવતા હોય છે અને દ્વારકા જે છે એ એક આ કળિયુગનું એ પવિત્ર એવું મોક્ષધામ તરીકે મંદિર ગણવામાં આવ્યું છે. તો મિત્રો, આ દ્વારકાની અંદર જે લોકો દ્વારકાની અમુક એવી બાબત છે, જે અમુક એવા જે રહસ્ય છે દ્વારકા નગરીના અને અમુક એવા દ્વારકા વિશેની આપણે માહિતી છે, અમુક એવા બધા સ્થાન ફરવા લાયક છે એ આપણને ખ્યાલ હોતા નથી. આપણે મિત્રો કોઈ પણ તીર્થસ્થાનની અંદર જતા હોય છે પરંતુ ત્યાં આપણે ખાલી ફરવા માટે જતા હોય છીએ, ત્યાંની જે આધ્યાત્મિકતા છે, ત્યાં રુચિઓ છે, ત્યાંની અમુક જે બધી માહિતી છે, જે જાણવા જેવી બધી વસ્તુ છે એ જાણતા હોતા નથી. ખાલી ફરવા જઈ આપણે આવતા રહેતા હોય છે. આપણે આટો મારી આધ્યાત્મિકતા વિશે ત્યાંની જે બધી અવનવી માહિતી છે તેના વિશેનો આપણે ખ્યાલ હોતો નથી. અને આપણે મિત્રો જે લોકો દ્વારકા જતા હોય છે તો સૌપ્રથમ મિત્રો આપણે Dwarkadhish ના મંદિર ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કર્યા પહેલા તો ગોમતીમાં આપણે જરૂર નાહવું જોઈએ, કારણ કે મિત્રો આપણે શરીરથી પવિત્ર અને મનથી પવિત્ર એ જરૂરી છે. આપણે કોઈ પણ મંદિરે જતા હોઈએ છીએ, કોઈ પણ તીર્થ સ્થાને જતા હોય છે તો આપણે શરીરથી પવિત્ર રહેવું અને મનથી પવિત્ર રહેવું ખૂબ જરૂરી છે. જો આપણું શરીર એ પવિત્ર હશે તો મન એ ઓટોમેટિક પવિત્ર થઈ જશે. તો મિત્રો, આપણે શરીરથી પવિત્ર થવું જરૂરી છે. તો દરેક વ્યક્તિ જે દ્વારકા મંદિરે જાય છે, જે ભગવાન Dwarkadhish ના દર્શન કરવા જાય છે, તો એને સૌ પ્રથમ પહેલા તો ગોમતીજીમાં સ્નાન કરવું જોઈએ, ત્યારબાદ એ Dwarkadhish ના મંદિરે જવું જોઈએ, જેથી કરીને આપણી પવિત્રતા છે એ જળવાઈ રહે. અને મિત્રો, બીજું એ વસ્તુ કે આપણે મંગળા આરતીના જો બની શકે તો મંગળા આરતીના દર્શન કરવા જોઈએ, જેથી કરીને મિત્રો આપણે છે એ સારી એવી, કારણ કે મિત્રો મંગળા આરતી થાય છે એ બ્રહ્મ મુહૂર્ત કહેવામાં આવે છે, તો એ બ્રહ્મ મુહૂર્તની અંદર છે એ મંગળા આરતી થતી હોય છે. તો બ્રહ્મ મુહૂર્તની અંદર જે છે એ બધા ભગવાનોનો જે ઉઠવાનો સમય કહેવામાં આવે છે એ બ્રહ્મ મુહૂર્ત કહેવામાં આવે છે.
તો આ બ્રહ્મ મુહૂર્તની અંદર આપણે જો મંગળા આરતીના દર્શન લઈએ તો એ ખૂબ એવી સારી વસ્તુ કહેવામાં આવે છે. આપણા જે આધ્યાત્મિકતા, જે આપણી ઉર્જા છે એમાં ઘણો એવો સારો બેનિફિટ પડતો જોવા મળે છે. બીજું મિત્રો એ કે આપણે Dwarkadhish ના દર્શન કર્યા બાદ જે છે એ રૂકમણી મંદિરજીનું મંદિર છે, દ્વારકાથી થોડુંક નજીકમાં આવેલું રૂકમણીજીનું મંદિર છે, તો અહીંયા દર્શન કરવા ખૂબ જરૂરી છે. કારણ કે મિત્રો કહેવામાં આવે છે કે જો તમે દ્વારકા ગયા અને રૂકમણીજીના મંદિર નથી ગયા તો એ તમે દ્વારકા જે ગયા છો એનું તમને પુણ્ય, જે એનું ફળ છે એ તમને પ્રાપ્ત થતું નથી. જો તમે રૂકમણીજીના દર્શને ગયા છો તો તમને એ ફળ પ્રાપ્ત થતું હોય છે. તો મિત્રો એવી જે પુસ્તકો છે અમુક, એમાં એવી જે છે એ બાબત કહેવામાં આવેલી છે. તો મિત્રો આપણે દ્વારકા જઈએ છીએ તો સાથે સાથે આપણે રૂકમણીજીના દર્શન કરવા પણ જવું જોઈએ. બીજું એ મિત્રો કે આપણે Bet dwarka જતા હોય છીએ, આપણે Dwarkadhish ના મંદિરે દર્શન કરીએ બાદ આપણે Bet dwarka જતા હોય છીએ, નાગેશ્વર જતા હોય છીએ. અમુક લોકોએ જવું જરૂરી છે, કારણ કે મિત્રો આપણા જે 12 જ્યોતિર્લિંગમાંનું એક જ્યોતિર્લિંગ એ નાગેશ્વર કહેવામાં આવ્યું છે. તો નાગેશ્વરના બની શકે તો તમે જાઓ છો તો દર્શન કરવા એ ખૂબ જરૂરી છે. બીજું એ મિત્રો આપણે Bet dwarka જતા હોય છીએ તો બેટ દ્વારકાની અંદર પણ Dwarkadhish નું મંદિર રહેલું છે. જ્યારે દ્વાપર યુગની અંદર ભગવાન શ્રી કૃષ્ણ એ પોતાના જે પટરાણ હતા, જે 1600 ગોપીઓ હતા એમના, બરોબર 1600 ગોપીઓ હતા, તો તેમના માટે દ્વારકા અને Bet dwarka એ બનાવવામાં આવ્યું હતું. તો બેટ દ્વારકાના પણ દર્શન કરવા એ જરૂરી છે. બેટ દ્વારકાની અંદર પણ ઘણા બધા, એક છે હનુમાનજીનું મંદિર આવેલું છે, ઘણા બધા એવા મિત્રો આધ્યાત્મિક સ્થળ આવેલા છે. બીજું એ મિત્રો કે આપણે બેટ દ્વારકાથી થોડુંક આગળ અને ઓખાથી થોડુંક નજીક એ ભીમરાણા ગામ છે. ભીમરાણા ગામ એ માં મોગલનું છે એ પ્રાગટ્ય સ્થાન છે, જ્યાં માં મોગલનો જન્મ થયો છે. મિત્રો સગવડ થાય તો ત્યાં પણ દર્શન કરવા એ ખૂબ જરૂરી છે. જો તમે ત્યાં લગી Bet dwarka લગી જતા હોય તો સાથે સાથે તમે બેટ દ્વારકાથી થોડુંક આગળ અને ઓખાથી થોડુંક નજીક એવું આ ભીમરાણા જે ગામ છે તેના દર્શન, જ્યાં માં મોગલનું ધામ છે ત્યાં દર્શન એ અચૂકથી કરજો. કારણ કે મિત્રો આપણે જતા હોય છીએ, ભગુડા જતા હોય છીએ, અમુક બીજા આપણે મોગલમાના જે સ્થાનકો છે ત્યાં જતા હોય છીએ, તો આપણે આ પ્રાગટ્ય સ્થાન છે એ ઘણા લોકોએ જોયું પણ ન હોય. તો મિત્રો આ સ્થાને જવું એ ખૂબ. તો મિત્રો આ દ્વારકાની અંદર આવેલા બધા અલગ અલગ જે છે એ આધ્યાત્મિક બધા સ્થાનો રહેલા છે. આપણે કોઈ પણ તીર્થ સ્થાને મેં તમને કીધું એમ આપણે ફરવા જતા હોય છીએ, પરંતુ ત્યાંની આધ્યાત્મિકતા, ત્યાંની એવી બધી જાણવાની બાબત એ આપણે જાણતા હોતા નથી અને ખાલી ને ખાલી આપણે દર્શન કરીને આપણે ફરી આપણે આંટો મારીને પાછા આવતા હોય છીએ. તો મિત્રો આવા બધા આધ્યાત્મિક બધા સ્થળો છે જે આપણે કોઈ પણ તીર્થ સ્થાને, આ તો દ્વારકાની માહિતી હતી, પરંતુ આવા કોઈ પણ અને આપણે તીર્થ સ્થાને જતા હોય છીએ તો એની આપણે માહિતી લેવી જોઈએ અને સાથે આપણે ત્યાંના જે અમુક અમુક આધ્યાત્મિક બધા સ્થળો રહેલા છે તો ત્યાંના પણ આપણે દર્શન કરવા જોઈએ. હજી મિત્રો આપણે Dwarkadhish ની મંદિરની ઉપર ત્રીજા માળે માં શક્તિનું મંદિર આવેલું છે, નાની અમથી જે મૂર્તિનું સ્થાપિત થયેલી છે, ત્યાં પણ જવું એ ખૂબ જરૂરી છે. અત્યારે તો મિત્રો અહીંયા જવા નથી દેતા, પોલીસનો બંદોબસ્ત હોય છે.
તો મિત્રો ત્યાં બની શકે તો ત્યાં પણ જવું એ ખૂબ જરૂરી છે. જો આપણે જતા ઘણી બધી રોચક જે છે એ માહિતીઓ છે દ્વારકા વિશે રહેલી છે. કારણ કે મિત્રો દ્વારકા નગરી એ ભગવાન દ્વાપર યુગમાં જે છે ભગવાનને સ્થાપિત કર્યું હતું. ભગવાન શ્રી કૃષ્ણએ જ્યારે જરાસંઘ સાથે યુદ્ધ ચાલતું હતું, જ્યારે ભગવાન એ મથુરા છોડીને દ્વારકા આવ્યા હતા, ત્યારથી લઈને અત્યાર સુધી જે છે એ પરંપરા, અમુક બધી આધ્યાત્મિકતાઓ, અમુક બધી માહિતીઓ ત્યાં રહેલી છે. હવે મિત્રો આપણે વિડીયોનો વિરામ લઈએ. તો સૌને પહેલા મિત્રો વિડીયોનો વિરામ લેતા પહેલા બધાને happy Diwali, happy new year. કારણ કે મિત્રો હવે બેસતું વર્ષ આવશે, દિવાળી આવશે, તો કદાચ વીડિયો બની શકવા એ બનાવવાનો જે છે એ કદાચ મેળ આવશે નહીં. અને કારણ કે મિત્રો દ્વારકા દર્શનાર્થે જવાનું છે. Dwarkadhish તમને હંમેશા ખુશ રાખે એ મારા Dwarkadhish ને પ્રાર્થના છે. તો મિત્રો હવે આપણે વિડીયોનો વિરામ લઈએ. Jay shree Krishna, Radhe radhe.